જે સ્ત્રી દરરોજ સવારે સાડા છ થી લઈને અગિયાર વાગ્યાની વચ્ચે સ્નાન કરતી હોય તે આ વાત કાન ખોલીને સાંભળી લે, નહીંતર તમારો આખો પરિવાર બરબાદ થઈ શકે છે. કારણ કે એક એવી મોટી ભૂલ તમે કરી રહ્યા છો જેનાથી તમારો પતિ કંગાળ બની શકે છે, તમારા સંતાન ઉપર મોટું કષ્ટ આવી શકે છે, તમારું કુટુંબ અને તમારા ઉપર પણ ભારે મુશ્કેલીઓ આવી શકે છે. તમારા લોકોમાંથી નવ્વાણું ટકા મહિલાઓ સ્નાનને લઈને એવી ભૂલો રોજ કરતી હોય છે જેનાથી તેમના જીવનમાં દરરોજ આફતો આવી રહી છે. તમારા જીવનમાં જે ગરીબી આવી રહી છે, જે પૈસાની તંગી તમારા જીવનમાં સતાવી રહી છે, તેની પાછળ તમારો આ સ્નાન કરવાનો ખોટો નિયમ પણ જવાબદાર હોઈ શકે છે. આજે આ વિડિયોમાં અમે તમને જણાવીશું કે આપણા સનાતન ધર્મ અને ગરુડ પુરાણ અનુસાર સ્ત્રીના સ્નાન એટલે કે નહાવા સાથે જોડાયેલા કેટલાક વિશેષ નિયમો કયા છે અને આપણા ધર્મમાં શું ઉલ્લેખ કરાયેલો છે, શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તે બધું વિગતવાર જણાવીશું. આ નિયમનું પાલન કરવું તમારા માટે અતિ આવશ્યક ગણાય છે. જાણે જાણે તમે રોજ આ ભૂલો કરી રહ્યા છો અને તેનું પરિણામ તમારું સમગ્ર કુટુંબ ભોગવી રહ્યું છે. તમારા જીવનમાં જે આટલી તકલીફ તમે જોઈ રહ્યા છો તેની પાછળ તમારી કેટલીક ભૂલો છુપાયેલી છે. તમે અને તમારો પરિવાર દરરોજ મહેનત કરી રહ્યા છો, પરંતુ છતાં હાથમાં કંઈ આવી રહ્યું નથી, તો આખરે આવું કેમ થઈ રહ્યું છે? તમારી આજુબાજુના બધા લોકો પ્રગતિ કરી રહ્યા છે, દરેક લોકો ખૂબ પૈસા કમાઈ રહ્યા છે, પરંતુ તમારી પાસે તો જે હતું તે પણ જતું રહ્યું, આખરે તે કેવી રીતે? કારણ કે ભક્તો, આપણા ધર્મમાં કેટલાક નિયમ દર્શાવેલા છે. પછી ભલે તે સ્નાનને લઈને જ હોય, દરેક વસ્તુના નિયમ હોય છે અને જ્યારે આપણે તે નિયમ મુજબ નથી ચાલતા ત્યારે તેની અસર આપણા ઘર પરિવારના દરેક ક્ષેત્ર પર પડે છે. હવે સૌથી પહેલા હું તમને કેટલીક સાવધાનીઓ જણાવું છું. સૌપ્રથમ આપણે જાણીએ કે તમારે કયા સમયે ન નહાવું જોઈએ. જુઓ મિત્રો, જે સ્ત્રી સવારે પાંચ વાગ્યાથી લઈને છ વાગ્યાની વચ્ચે નહાય છે તે સ્ત્રીનું ભાગ્ય અને તે સ્ત્રીના પરિવારનું ભાગ્ય હંમેશા તરક્કી કરે છે. તે સ્ત્રીના પરિવાર ઉપર ક્યારે કોઈ સંકટ આવતું નથી. કારણ કે માનવામાં આવે છે કે જે સ્ત્રીઓ સવારે વહેલા એટલે કે પાંચ વાગ્યાથી લઈને છ વાગ્યાની વચ્ચે સ્નાન કરે છે તે સાક્ષાત માતા લક્ષ્મીનું જ રૂપ હોય છે. તે સ્ત્રી ઉપર સાક્ષાત માતા લક્ષ્મીની કૃપા હોય છે. તે સ્ત્રીના કારણે તેનો આખો પરિવાર હંમેશા સુખ ભોગવે છે.
તે સ્ત્રીને ન તો જીવનમાં ક્યારે કોઈ કષ્ટ સતાવે છે અને ન તો તે સ્ત્રીના જીવનમાં ક્યારે કોઈ બહુ મોટી ગંભીર બીમારી તેને લાગે છે. તે સ્ત્રી પોતાની સાથે સાથે પોતાના પરિવારની પણ તરક્કીનો પાયો મૂકે છે. તો જો તમે પણ પોતાના પરિવારની તરક્કી કરવા માંગો છો, પોતાને રોગમુક્ત રાખવા ઈચ્છો છો અને તમે ઈચ્છો છો કે મારા ઉપર અને મારા પરિવાર ઉપર માતા લક્ષ્મીની કૃપા રહે, તો તમે પણ સવારે પાંચ વાગ્યાથી લઈને છ વાગ્યાની વચ્ચે સ્નાન અવશ્ય કરો. પરંતુ મિત્રો, અવારનવાર જોવામાં આવે છે કે આજકાલની મહિલાઓ સવારે વહેલા ઉઠી નથી શકતી. તો સવારે પાંચ વાગ્યાથી લઈને છ વાગ્યાની વચ્ચે નહાવું તો બહુ દૂરની વાત છે. વળી જો તમે સવારે છ વાગ્યાથી લઈને સાત વાગ્યાની વચ્ચે પણ સ્નાન કરો છો, તો તે સમયે તમારે માત્ર એક નાનો ઉપાય કરવો જોઈએ. જો તમે સવારે છ વાગ્યાથી લઈને સાત વાગ્યાની વચ્ચે સ્નાન કરો છો, તો તમારા ઉપર માતા પાર્વતીની કૃપા બની રહે છે. મિત્રો, આ સમયે બ્રહ્માંડની બધી શક્તિઓ જાગૃત હોય છે અને શરીરની ઉર્જા પણ ચરમસીમા પર હોય છે. આપણા શરીરનું એક એક અંગ આ સમયગાળામાં એટલે કે સવારે છ વાગ્યાથી સાત વાગ્યાની વચ્ચે સ્ફૂર્તિથી ભરપૂર રહે છે અને તેત્રીસ કરોડ દેવી દેવતાઓની પણ આ સમયે કૃપા આપણને મળે છે. તો આ સમયે જ્યારે પણ જે પણ મહિલાઓ નહાય છે, તે નહાતી વખતે તેત્રીસ કરોડ દેવી દેવતાઓનું ધ્યાન કરે અને જો તમારી કોઈ ખાસ મનોકામના છે, જો તમારી કોઈ ખાસ માનતા છે, તો તમે નહાતા નહાતા, સ્નાન કરતાં કરતાં તે વસ્તુને પોતાના મનમાં ને મનમાં બોલો. તે વસ્તુને મનમાં ને મનમાં યાદ કરી લો કે તમારી તે મનોકામના પૂર્ણ થઈ જશે. સાથે જ જે મહિલા સાત વાગ્યાથી લઈને નવ વાગ્યાની વચ્ચે નહાય છે, તે સાવધાન થઈ જાઓ. સવારે સાત વાગ્યાથી સવારે નવ વાગ્યાની વચ્ચે નહાવું આપણા ધર્મમાં ઉચિત માનવામાં આવ્યું છે. દરેક ઘરની મહિલા અવારનવાર આ જ સમયગાળામાં નહાય છે. સવારે સાત વાગ્યાથી સવારે નવ વાગ્યાની વચ્ચે જ અવારનવાર મહિલાઓ સ્નાન કરે છે. પરંતુ કેટલાક નિયમો, કેટલાક કાયદા, તેનું ધ્યાન રાખવું આપણા ધર્મમાં બહુ જરૂરી માનવામાં આવ્યું છે. જ્યારે તમે સવારે સાત વાગ્યાથી લઈને નવ વાગ્યાની વચ્ચે નહાઈ રહ્યા છો, તો તમારે ધ્યાન રાખવાનું છે કે તમારે નહાતા પહેલા કિચનમાં એટલે કે ચૂલા પાસે જવાનું નથી. રસોઈ ઘરમાં તમારે પ્રવેશ કરવાનો નથી. નહાયા વગર તમારે પોતાના સંતાનને પણ સ્પર્શ કરવાનો નથી. જો સંતાન નાનું છે તો ચાલશે, પરંતુ મોટા સંતાનને સ્પર્શ સુદ્ધા કરવો નહીં.
સાથે જ ભગવાનને દૂરથી જ નમન કરી અને સ્નાન કર્યા પછી જ ભગવાનનું સૌથી પહેલા નામ લઈને તમે રસોઈ ઘરમાં જઈ શકો છો. પરંતુ સ્નાન કરતા પહેલા તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે જે પણ મહિલા સવારે સાત વાગ્યાથી નવ વાગ્યાની વચ્ચે સ્નાન કરે છે, આ સમય પણ ઘણો સારો સમય હોય છે. આ સમયમાં દેવાધિદેવ મહાદેવના આશીર્વાદ તમને મળે છે. આ સમયમાં જો તમે સ્નાન કરો છો તો તમે પોતાના શરીરનો થાક તો ઉતારો જ છો, સાથે જ તમે નિયમો અનુસાર પોતાના ધર્મનું પાલન પણ કરી રહ્યા છો. પરંતુ આનાથી વધારે તમારે મોડું કરવું ન જોઈએ. જે મહિલા સવારે નવ વાગ્યા પછી જો સ્નાન કરે છે તો તે પોતાના હાથોથી પોતાનું નસીબ ખરાબ કરે છે. સવારે નવ વાગ્યા પછી સ્નાન કરનારી મહિલાઓ સૌથી વધારે સાવધાન રહે. જે મહિલા સવારે નવ વાગ્યા પછી નહાય છે તે મહિલાના જીવનમાં બહુ કષ્ટ આવે છે. તે મહિલાના જીવનમાં અવારનવાર બીમારીઓ આવતી રહે છે. તે મહિલા અવારનવાર બીમાર થતી રહે છે. જો તમે નવ વાગ્યાથી લઈને દસ વાગ્યાની વચ્ચે નહાશો તો અવારનવાર તમને બીમારી અને અવારનવાર તમને પોતાના શરીરથી દુઃખ મળશે. અવારનવાર તમારે હોસ્પિટલ જવું પડશે. જો તમારે પોતાના શરીરને સ્વસ્થ રાખવું છે તો વહેલા નહાવાનો પ્રયત્ન કરો. વળી કેટલીક મહિલાઓ સવારે દસ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધી પણ નહાય છે તો તે મહિલાઓ વધારે સાવધાન થઈ જાય. જે મહિલા સવારે દસ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યાની વચ્ચે નહાય છે તેમની જિંદગીમાં દરરોજ કષ્ટ તો આવે જ છે, સાથે જ તેમના પતિની તરક્કી પણ અટકી જાય છે. તેમના સંતાનો ઉપર પણ કષ્ટ આવે છે. તેના ઘરમાં હંમેશા દરિદ્રતાનો વાસ હોય છે. તે પરિવાર ક્યારે પણ આગળ વધી શકતો નથી. આવી સ્ત્રીઓ જ્યાં હોય છે ત્યાંનું ભાગ્ય હંમેશા દુર્ભાગ્ય જ રહે છે. જો તમે સવારે દસ વાગ્યા પછી નહાઈ રહ્યા છો તો તેનો મતલબ એ જ છે કે તમારા પરિવારમાં જેટલી પણ મુશ્કેલીઓ આવી રહી છે તેની પાછળનું કારણ કેવળ તમે જ છો. જો તમારા ઘરમાં ગરીબી છે, કંગાળી છે, તમારું દરેક કામ વારંવાર અટકી રહ્યું છે, તો સમજી જવું કે તમારી આ આદતથી જ આ બધું થઈ રહ્યું છે. સાથે જ જે મહિલાઓ દિવસમાં નહાય છે, એટલે કે બાર વાગ્યા પછી સ્નાન કરે છે, તે આ વાતનું વધુ ધ્યાન રાખે કે તેના ઘરમાં ક્યારે પણ દેવી દેવતાઓની કૃપા રહેતી નથી. જે મહિલા આ સમયે સ્નાન કરે છે તે મહિલાના ઘરમાં હંમેશા ખરાબ શક્તિઓનો વાસ રહે છે.
તે ઘરની નકારાત્મક શક્તિઓ હંમેશા તેના ઉપર જ હાવી રહેશે. આવી મહિલાઓ ઉપર પણ નકારાત્મક શક્તિઓ હાવી થાય છે. અવારનવાર જોવામાં આવે છે કે આવી મહિલા ઉપર ભૂતપ્રેત, પિશાચ બહુ જલ્દી હાવી થઈ જાય છે. તો જો તમે દિવસમાં નહાઓ છો તો તમારે ખૂબ વધારે સાવધાન રહેવાનું છે. તમારે પોતાનો નિયમ બદલવો જ પડશે. વળી જે મહિલા સાંજના સમયે નહાય છે, એટલે કે પાંચ વાગ્યા પછી, તો તે મહિલાના ઘર પરિવારમાં અકાળ મૃત્યુ થાય છે. તે ઘરમાં રોજ મોટી મોટી દુર્ઘટનાઓ ઘટે છે. ક્યારેક એક્સિડેન્ટ થઈ જવો, ક્યારેક કોઈ ગંભીર બીમારી લાગી જવી. તે મહિલાને તો કંઈ થશે નહીં, પરંતુ તે મહિલાની સાથે જે પણ રહેશે તેનું જીવન હંમેશા નરકમાં વીતશે. અવારનવાર ઘરમાં મૃત્યુ થશે, અકાળ મૃત્યુના સંકટ મંડરાશે. મિત્રો, તો સાંજના સમયે બિલકુલ પણ ન નહાવું જોઈએ. હવે મિત્રો, આપણે જાણીએ કે આખરે કયા સમયે સ્નાન કરવું જોઈએ. સાથે હું તમને નહાવાના નિયમ જણાવી દઉં છું, પણ તે પહેલા કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ જરૂર લખજો. મિત્રો, હવે આપણે જાણીએ કે કયા વારે નહાવું જોઈએ અને કયા વારે ન નહાવું જોઈએ. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ખૂબ ધન રહે, તમારા જીવનમાં ખૂબ ખુશીઓ રહે, તમારી પાસે ખૂબ ઘરેણાં હોય, સોનાના ઝવેરાત હોય, તમારો પતિ કે પછી તમે સારું કમાઓ અને લાખોમાં કરોડોમાં તમે ઉન્નતિ કરો, તો મિત્રો, મહિલાઓ ખાસ કરીને ધ્યાનથી સાંભળે. તમારે ઓછામાં ઓછું સવારે ચાર વાગ્યાથી લઈને સાત વાગ્યાની વચ્ચે તો સ્નાન અવશ્ય કરવું જોઈએ. જો તમે સવારે ચાર વાગ્યાથી લઈને પાંચ વાગ્યાની વચ્ચે સ્નાન કરો છો તો તેનાથી તમારા કર્મ સારા થશે, તમને દેવી દેવતાઓની પણ કૃપા મળશે. અને જો પાંચથી છ વચ્ચે સ્નાન કરો છો તો તેનાથી તમારા કર્મ સારા થશે અને તમને દેવી દેવતાઓની પણ કૃપા મળશે. અને મિત્રો, હું તમને જણાવી દઉં કે જ્યારે પણ તમે શનિવારના દિવસે નહાઓ તો પોતાના શરીર ઉપર તેલ લગાવો અને ત્યારબાદ નહાઓ. જે પણ મહિલા શનિવારના દિવસે નહાય ત્યારે પોતાના શરીર પર થોડુંક તેલ લગાવી લે અને ત્યારબાદ નહાય છે, તો તેનાથી તમારો શનિ મજબૂત થશે, તમારા પરિવાર ઉપર શનિની કૃપા હશે.
તમારે મંગળવારના દિવસે વાળ ન ધોવા જોઈએ, આ વાતનું ધ્યાન રાખજો. અને રવિવારને શુદ્ધ જળથી સ્નાન કરવું જોઈએ. જો શુદ્ધ જળ ન હોય તો તે જળમાં થોડુંક ગંગાજળ નાખી લો. અને હા, સાબુનો ઉપયોગ બિલકુલ ઓછો કરો. અને રવિવારના દિવસે જેવું જ તમે સ્નાન કરી લો, જેટલું વહેલું થઈ શકે સ્નાન કરો અને સૂર્ય દેવતાને જળ ચઢાવો. જુઓ દોસ્તો, સ્નાન કરવું શરીરને શુદ્ધ જ નહીં, આત્માને પણ શુદ્ધ કરે છે. સાચા સમયે સ્નાન કરવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. અશુદ્ધ કે નિયમની વિરુદ્ધ સ્નાન કરવાથી જીવનમાં માનસિકતા પર પણ અસર પડે છે. વિચારવાની શક્તિ ખતમ થાય છે અને ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. શારીરિક બીમારી આવશે અને પારિવારિક સમસ્યાઓ પણ વધશે. સ્નાન કરતા પહેલા તમારે કેટલીક સાવધાનીઓ પણ રાખવાની છે. સૌપ્રથમ વાળ ખોલીને ન રાખવા, આ વાતનું ધ્યાન રાખો. પૂજા કરતા પહેલા સ્નાન જરૂર કરી લેવું. સ્નાન પછી હંમેશા ભીના કપડાં પહેરવાથી બચો અને ગંગાજળ અને તુલસી દળથી સ્નાન કરો તો તમને ખૂબ સારો પુણ્ય મળશે. અને સાથે જ સ્નાન પછી તરત ભગવાનને પ્રણામ કરો. ભગવાનની પૂજા કરવા જાઓ. સ્નાન કર્યાની તરત પછી જ પૂજા કરવી જોઈએ. અને મિત્રો, કેટલીક મહિલાઓ એવી હોય છે જે જમવાનું બનાવી લે છે અને તરત ખાવાનું બનાવ્યા પછી સ્નાન કરે છે. એટલે કે પહેલા રસોઈનું કામ કરી લીધું, પછી નહાય છે. તો એવું બિલકુલ પણ ન કરવું જોઈએ. જો તમે આવું કરો છો તો તમારા શરીરની અગ્નિ નબળી થાય છે, તમારી જઠરાગ્નિ નબળી થાય છે. તેનાથી પરિવારના ભોજનમાં દોષ ઉત્પન્ન થાય છે, ઘરમાં દરિદ્રતા વધે છે. તો દોસ્તો, ધ્યાન રાખો કે ચૂલો સળગાવ્યાની તરત બાદ તમારે સ્નાન કરવાનું નથી. અને હા, જેટલું થઈ શકે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરો તો તમને બહુ સારા ફળ મળશે. અને હા, જે મહિલાઓ માસિક ધર્મ એટલે કે પીરિયડ્સમાં હોય છે તે ત્રણ દિવસ સુધી તો સૌથી વધારે સાવધાની રાખે. આ દિવસોમાં સ્ત્રીએ શારીરિક અને આધ્યાત્મિક રૂપથી વિશ્રામ કરવો જોઈએ. એટલે કે રોજ સ્નાન કરવું વર્જિત નથી, પરંતુ પવિત્ર નદીઓમાં સ્નાન ન કરે, મંદિર અને પૂજા સ્થાનમાં ન જાય. વાળ ધોવાથી કે વારંવાર સ્નાન કરવાથી શરીરની ઊર્જા ઓછી થાય છે.
તો કેવળ દિવસમાં એકવાર જ તમે નહાઓ તો સારું રહેશે. પર ઘણી મહિલાઓ હોય છે જે રાતમાં સ્નાન કરે છે, તેમને હું એક વાત જણાવવા માંગુ છું. સૂર્યાસ્ત પછી અને સૂર્યોદય પહેલાનો જે સમય હોય છે, આ જે સમય હોય છે રજતમ પ્રવૃત્તિઓનો હોય છે. નકારાત્મક શક્તિઓ આ સમયે સક્રિય હોય છે. રાત્રિમાં સ્નાન કરવાથી ઉર્જા ઓછી થાય છે. વૈવાહિક જીવનમાં કલેશ આવે છે. પતિ પત્નીમાં લડાઈઓ થશે, ઝઘડા થશે. ગર્ભધારણ કરવામાં પણ મુશ્કેલીઓ થશે. સંતાનમાં અસંતોષ હશે અને વ્યવહારિક સમસ્યાઓ પણ ઉત્પન્ન થશે. તો રાત્રિમાં તો સ્નાન કરવું છોડી જ દેજો. ઘણી મહિલાઓ હોય છે જે દિવસમાં બે વાર નહાય છે, પરંતુ દોસ્તો, સાંજના સમયે નહાવું બંધ કરી દેવું જોઈએ. અને હા, અમાસના દિવસે ભૂલથી પણ ન નહાવું. જો તમને લાગે છે કે મારે સ્નાન કરવું જરૂરી છે, કારણ કે ઘણી મહિલાઓ જે દિવસભર કિચનમાં કામ કરે છે, પરસેવામાં થઈ જાય છે, તો તમારે વાળ ન ધોવા, આ વાતનું ધ્યાન રાખજો. તેને આપણે પૂર્ણ રૂપથી સ્નાન નથી માનતા, તો આ દિવસે તમે વાળ ન ધોવો તો સારું રહેશે. હવે અમે તમને જણાવીશું કે કયા દિવસે નહાવાથી તમને શું શું પુણ્ય મળશે. જો તમે સોમવારના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં નહાઓ છો, જી હા દોસ્તો, જો તમે સોમવારના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સવારે ચાર વાગ્યાથી લઈને છ વાગ્યાની વચ્ચે નહાઓ છો, તો તેનાથી તમારા ઘરની લક્ષ્મી જે ઘરમાં વાસ કરે છે તે શીઘ્ર અતિશીઘ્ર થશે. તમારા અંદર માતા લક્ષ્મીનો પ્રવાહ વધશે. તમે તમારા ઘરની તરક્કીનું કારણ બનશો. તમારા કારણે તમારો પતિ તરક્કી કરશે. તમારા અંદર એક સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થશે અને તે સકારાત્મક ઉર્જા તમારા ઘરની દરેક નકારાત્મકતાને દૂર કરશે. સ્ત્રીઓને સ્વયં દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે, પરંતુ તે દેવી ત્યારે બનશે જ્યારે તે નિયમથી ચાલશે. પરંતુ જો તે આપણા ધર્મ અનુસાર નિયમથી નહીં ચાલે તો તે દેવી નહીં, પરંતુ તે પિશાચીની બની જાય છે. તો હવે નિર્ણય તમારે કરવાનો છે કે તમારે દેવી બનવું છે કે પિશાચ બનવું છે. જો તમારે દેવી બનવું છે તો બ્રહ્મ મુહૂર્તમાં ન થાય તો મોડામાં મોડું સવારે પાંચ વાગ્યાથી લઈને સાત વાગ્યાની વચ્ચે તો સ્નાન કરી જ લેવું જોઈએ. જે નિયમકાયદા બનાવ્યા છે તેમાં જ રહેવું જોઈએ. અને હા દોસ્તો, કેટલાક વધુ નિયમ હું તમને જણાવી દઉં છું, ધ્યાનથી સાંભળો. જો તમારે સાક્ષાત દેવીનું રૂપ બનવું છે હું આ નથી કહેતો કે તમે સાક્ષાત માતા લક્ષ્મી બની જશો. હું બસ એટલું કહું છું, જો તમે નિયમથી ચાલશો, તમારા ધર્મ અનુસાર ચાલશો, તો માતા લક્ષ્મીની કૃપા તમારા ઉપર રહેશે. તમારા અંદર માતા લક્ષ્મીનો અંશ રહેશે અને તમારા કારણે તમારો આખો પરિવાર તરક્કી કરશે. તો તમારે શું કરવાનું છે, ધ્યાનથી સાંભળો. તમારે સવારના સમય પર નહાતા પહેલા તમારે તમારા રસોઈ ઘરમાં જવાનું નથી. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. સ્નાન કર્યાની તરત બાદ સૂર્યદેવને જળ અર્પણ કરવાનું છે. આ કાર્ય કર્યા બાદ જ પોતાનું દૈનિક જીવન શરૂ કરવાનું છે. અને હા, સૌથી પહેલા દેવી દેવતાઓનું પણ અવશ્ય પૂજન કરવાનું છે. ઘણી મહિલાઓ હોય છે જે સવારે સવારે ડાયરેક્ટ રસોઈ ઘરમાં જાય છે અને ચા બનાવે છે, પરંતુ આવું તમારે કરવાનું નથી. સૌથી પહેલા સ્નાન કરવાનું છે અને સ્નાન કર્યા પછી તમે ચા બનાવી શકો છો. ભક્તો, ચાલો જાણીએ સવારે છ થી અગિયારની વચ્ચે ઉઠવાનું રહસ્ય વાસ્તુશાસ્ત્ર અનુસાર શું હોય છે. સવારનો સમય આમ તો દરેક માટે ખાસ હોય છે, પરંતુ મહિલાઓ માટે તેનું મહત્વ વધારે વધી જાય છે, ખાસ કરીને જ્યારે સ્નાનના સમયની વાત હોય. વાસ્તુશાસ્ત્ર, ધર્મ અને આયુર્વેદ ત્રણેય માને છે કે સવારના અલગ અલગ કલાકોમાં સ્નાનની અસર અલગ અલગ હોય છે. આ અસર ફક્ત શરીર પર નહીં, પરંતુ મન, વિચાર, ઘરના માહોલ અને ભાગ્ય સુધી પડે છે. સવારે છ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધીનો સમય જોવામાં તો કેવળ પાંચ કલાકનો છે, પરંતુ તેમાં થનારા બદલાવ એટલા સૂક્ષ્મ અને ઊંડા હોય છે કે જો કોઈ તેને સમજી લે તો તે પોતાના જીવનમાં ઘણું સંતુલન અને સુખ સમૃદ્ધિ લાવી શકે છે. સૌથી પહેલા છ વાગ્યાથી નવ વાગ્યાની વચ્ચેનો સમય. આ સમય સૂરજના ધીમે ધીમે ઉપર ઉઠવાનો સમય છે. વાતાવરણમાં હજી પણ રાતની ઠંડક બાકી હોય છે. હવા હલકી અને શુદ્ધ હોય છે અને સૂરજની કિરણો તેજ થવાને બદલે કોમળ હોય છે. આ સમયે પાણીમાં એક પ્રાકૃતિક તાજગી હોય છે, જે શરીરને જગાડે છે અને મનને હલકું કરી દે છે. મહિલાઓ માટે આ સમય સૌથી ઉત્તમ માનવામાં આવે છે, કારણ કે આ સમય નહાવાથી તેમના દેહની ઊર્જા પૂરી રીતે સક્રિય થઈ જાય છે. રક્ત સંચાર બહેતર થાય છે અને ચહેરા પર પ્રાકૃતિક ચમક આવી જાય છે. ધાર્મિક દૃષ્ટિએ પણ સૂરજ નીકળ્યાની થોડી વાર બાદ સ્નાન કરવું પવિત્ર માનવામાં આવ્યું છે.
કારણ કે આ સમયે સ્નાન કરીને પૂજા કરવાથી પુણ્યનો પ્રભાવ અનેક ગણો વધી જાય છે. છ થી નવ વાગ્યાની વચ્ચેનું સ્નાન માનસિક અને આધ્યાત્મિક દૃષ્ટિએ પણ લાભકારી છે. જળમાં સૂર્ય અને ચંદ્રમા બંનેની ઉર્જા સંતુલિત રૂપમાં હોય છે. સૂર્યની કિરણો શરીરમાં જીવન શક્તિનો સંચાર કરે છે અને ચંદ્રમાની શીતળતા માનસિક શાંતિ આપે છે. એ જ કારણ છે કે આ સમયે સ્નાન કરનારી મહિલા દિવસભર વધારે સ્ફૂર્તિવાન રહે છે અને તેનું મન પણ વધારે સ્થિર રહે છે. આ સમય શરીરના હોર્મોનલ સંતુલન માટે પણ સારો છે, જેનાથી ચહેરાની ત્વચા સ્વસ્થ અને વાળ મજબૂત બનેલા રહે છે. હવે વાત કરીએ નવ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધીના સમય પર. જેમ જેમ સમય નવ વાગ્યાની નજીક આવે છે, સૂરજની કિરણો તેજ થવા લાગે છે અને વાતાવરણમાં ગરમીની અસર વધી જાય છે. આ સમય સુધી રાતની ઠંડક ખતમ થઈ જાય છે અને જળમાં તે કોમળતા અને પ્રાકૃતિક ઉર્જાત્મક ગુણ ઓછા થવા લાગે છે. નવ વાગ્યા પછી સ્નાન કરવાથી શરીરને સફાઈ અને તાજગી તો મળે છે, પરંતુ માનસિક અને આધ્યાત્મિક લાભ તેટલા ઊંડા રહેતા નથી. પૂજાપાઠની દૃષ્ટિએ પણ નવ વાગ્યા પછીનો સમય મુખ્ય પૂજન મુહૂર્તથી આગળ નીકળી જાય છે, જેનાથી દેવ કાર્યોનો પ્રભાવ ઓછો થઈ શકે છે. વાસ્તુશાસ્ત્રમાં પાણીને ઉત્તર પૂર્વ દિશા સાથે જોડવામાં આવ્યું છે અને સવારના સમયે આ દિશાની ઉર્જા સૌથી પ્રબળ હોય છે. જ્યારે મહિલા સવારે વહેલા સ્નાન કરે છે, તો તે આ ઉર્જાને પોતાના શરીર અને મનમાં સમાહિત કરી લે છે. પરંતુ મોડેથી નહાવા પર અવસર ચૂકી જાય છે. એ જ કારણ છે કે જૂના સમયમાં ઘરની વૃદ્ધ મહિલાઓ હંમેશા કહેતી હતી કે સૂરજ ચઢ્યા પછી વધારે મોડે સુધી સ્નાન ટાળવું જોઈએ. તે ઘરમાં અશાંતિ અને આળસ લાવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સૂર્યોદય પછીનો સમય દેવતાઓની આરાધના માટે સર્વોત્તમ હોય છે. જો મહિલા આ સમયે સ્નાન કરીને પૂજા કરે છે, તો તેના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. પરંતુ જો સ્નાન મોડું થાય છે, તો પૂજાનો પ્રભાવ અડધો રહી જાય છે અને મનમાં એક પ્રકારની ભારેપણાની ભાવના બની રહે છે. આ કેવળ આસ્થાની વાત નથી, પરંતુ જળ, સૂર્ય અને શરીરના પ્રાકૃતિક સંતુલનનું વિજ્ઞાન પણ છે. અગિયાર વાગ્યા પછીનો સમય વાસ્તુ અનુસાર સ્નાન માટે અનુપયુક્ત માનવામાં આવ્યો છે. આ સમય દિવસના મધ્યનો હોય છે, જ્યારે સૂર્ય પોતાના પ્રખર રૂપમાં હોય છે. આ સમયે સ્નાન કરવાથી શરીરને ઠંડક તો મળી શકે છે, પરંતુ આ ઠંડક ક્ષણિક હોય છે અને થાક જલ્દી પાછો આવી જાય છે.
આ ઉપરાંત દિવસના આ સમયનું સ્નાન ન તો ધાર્મિક દૃષ્ટિએ શ્રેષ્ઠ છે અને ન તો તે માનસિક શાંતિ પ્રદાન કરે છે. વારંવાર મોડેથી નહાવાની આદત ધીમે ધીમે વ્યક્તિના મનમાં આળસ, ચીડિયાપણું અને નકારાત્મકતા વધારી શકે છે. મહિલાઓ માટે એ પણ સમજવું જરૂરી છે કે સવારે વહેલા સ્નાન કેવળ શરીરની સફાઈનું કામ નથી કરતું, પરંતુ તે એક પ્રકારનું ઉર્જા શુદ્ધિકરણ છે. પાણી શરીરથી પરસેવો, ધૂળ અને મેલની સાથે સાથે અદૃશ્ય નકારાત્મક ઉર્જાને પણ વહાવી જાય છે. પરંતુ આ પ્રક્રિયા ત્યારે જ પૂરી રીતે પ્રભાવી હોય છે જ્યારે પાણીમાં તે પ્રાકૃતિક જીવનદાયી ગુણ હાજર હોય, જે સવારના સમયે હોય છે. એ જ કારણ છે કે જલ્દી નહાનારી મહિલાઓનો ચહેરો અવારનવાર વધારે ચમકે છે અને તેમની આંખોમાં એક અલગ પ્રકારની ચમક હોય છે. ઋતુ અનુસાર પણ સવારે સ્નાનના સમયનો પ્રભાવ બદલાય છે. શિયાળામાં ભલે પાણી ઠંડુ હોય, પરંતુ સૂરજ નીકળ્યાની થોડી વાર બાદ જ સ્નાન કરવાથી શરીરને આવશ્યક ગરમાહટ અને ઊર્જા મળે છે. ઉનાળામાં સવારનું સ્નાન શરીરને ઠંડક આપે છે અને દિવસભરની ગરમીથી બચાવવામાં મદદ કરે છે. વરસાદમાં આ સમય વધુ ખાસ થઈ જાય છે, કારણ કે આ મોસમમાં વાતાવરણમાં નમી અને આળસ વધારે હોય છે, જેને સવારનું સ્નાન તરત દૂર કરી દે છે. આયુર્વેદ અનુસાર શરીરના ત્રણ દોષ વાત, પિત્ત અને કફ સવારના સમયે અલગ અલગ રૂપમાં સક્રિય રહે છે. સૂર્યોદય પછીનો સમય કફ દોષને સંતુલિત કરવા માટે સૌથી સારો હોય છે અને સ્નાન તેને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. જો આ સમય નીકળી જાય તો સંતુલન બગડી શકે છે, જેનાથી દિવસભર ભારેપણું અને સુસ્તી અનુભવી શકાય છે. જ્યારે મહિલા સવારે વહેલા સ્નાન કરે છે, તો તેના મનમાં દિવસભરના કાર્યો માટે ઉત્સાહ બની રહે છે. તેનો ઘરના અન્ય સભ્યો પર પણ સારો પ્રભાવ પડે છે, કારણ કે ઘરની ઊર્જા મુખ્ય રૂપથી મહિલાની દિનચર્યાથી પ્રભાવિત થાય છે. એક તાજી અને પ્રસન્નચિત્ત મહિલા પોતાના પરિવારને પણ સકારાત્મક રાખે છે. એટલા માટે વાસ્તુ, ધર્મ અને આયુર્વેદ બધા કહે છે કે સવારે છ થી નવ વાગ્યાની વચ્ચેનું સ્નાન મહિલાઓ માટે કેવળ એક આદત નહીં, પરંતુ એક શક્તિશાળી દિનચર્યા છે, જે તેમના જીવન, સ્વાસ્થ્ય અને સુખ સમૃદ્ધિ પર સીધી અસર નાખે છે. નવથી અગિયારની વચ્ચે સ્નાન કરવા પર કેવળ બહારના લાભો રહી જાય છે અને અગિયાર વાગ્યા પછી સ્નાનની અસર કેવળ ક્ષણિક ઠંડક સુધી સીમિત થઈ જાય છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો.